નવરાવાની છે ભાઈ, પૂરી થઈ ગઈ. ઉકળવી પડશે ને પાછી.
ઓય, ઓર તો જો સુધી.
તો ઠીક છે. બિસાડો પડ્યું તો કેવું?
આ સવારે થયું.
સવાર મેં તો જોયું, કાઢ્યું ત્યાંથી. સોપના બેરલમાં હતું અંદર.
ધીમો કરું જરા.
ના ના, ભલે.
નસીબ હારા એના શોપના બેલમાં ગયું. પોસ્ટ ટાંકીમાં ગયું હોય તો.
હા, જો ઉપાડી લીધું.
તો પછી.
એ.
ખોડિયા ભરે બાબા. તારા હારો ભાઈ, અમારા હારો નથી કઈ. પોપટનું બચ્ચો, અમેરિકન પોપટ.
એ આ તો ઘુવડ છે.
એ બાપા.
એ બાપા, ઘુવડ છે આ તો.
એ ગોળ નથી. ભૈરવ છે ભૈરવ.
ભવન છે આ.
એવું તો ગોળ ના હોય.
પંજા તો જો ખોલે ને પેક કરે.
ચાલ,
તેલમાં કરી કીધું ટીપણામાં.
ના,
તો
ઓલા હાબુમાં.
આખું બંધ કરી જા.
છોટા સા મેરા જહાં.
ઓય.
ઓ દાજી ગયું હે.
બહુ વાંધા નહીં હોય યાર હવે.
ગરમા ગરમ તેલ અડી ગયું.
ગરમા ગરમ ના હોય હવે.
ચાલ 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 ચાલ.
આને તો કોક મૂકો.
ઘુવડનું બચ્ચું છે.
હા, ગોવર છે. જોઈએ તમારે લઈ જાવ.
ઈચ્છા તો પાછા આવી જા.
હવે ઉડવાની તૈયારી કરે.
કઈ ના ઉડે, હજી ભીનું છે, પાકું કામ ના કરે. પાણી પી લે, મરી જાય. વધારે પાણી પીએ
આખું ખોલ્યું હે.
ની તો કયું નહીં ખુલી છે.
ગાય જોઈ લે. પેલા મત.